વડોદરા જિલ્લાના ડભોઇ ખાતે સાયબર ક્રાઇમ એવરનેસ કાર્યક્રમનું જિલ્લા કક્ષાએ સફળ આયોજન. નોબલ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટ, ડભોઈ ખાતે સંસ્થાના પ્રમુખ શ્રી એ એ માધવાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ સાયબર ક્રાઇમ એવરનેસ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા અંગે જાગૃતિ વધારવાનો હતો. સાયબર ક્રાઇમના વધતા જતા ખતરા અંગે લોકોમાં જાગૃતિ ખૂબ જ આવશ્યક છે, ખાસ કરી નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં, જ્યાં ડિજિટલ ફ્રોડ અને છેતરપિંડીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં ડિજિટલ છેતરપિંડી, ફિશિંગ, સાયકોલોજીકલ ટ્રાપ્સ અને ઓનલાઈન સુરક્ષા પદ્ધતિઓની સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમ બ્રિટિશ હાઈ કમિશન અને ગુજરાત પોલીસના સહભાગીદાર હેઠળ સંસ્થામાં આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત IL Narasimha Rao, Project Manager, Cyber Security, New Delhi, E Y Bharat India, PK Bhut, P S I, Cyber Crime Cell, L C B Vadodara ગ્રામ્ય, ડીઆર ભાદરકા, પીએસઆઈ, ડભોઈ પોલીસ સ્ટેશન, શ્રી નીતિશ કુમાર મદદનીશ, ન્યૂ દિલ્હી, ઈવાય ભારત, શ્રી નીતિશ પંડ્યા, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, સુરક્ષા સેતુ સોસાયટી, વડોદરા ગ્રામ્ય પોલીસ, ધર્મેન્દ્રભાઈ કન્સલ્ટન્ટ. ખૂબ સરસ આયોજન સાથે બાળકોને માહિતી આપી સુરક્ષા અંગે હેલ્પલાઇન નંબર અને ઉપયોગી વેબસાઇટ વિશે પણ જાણકારી આપી હતી અને સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ વિશે ઝીણવટભરી સમજ આપી હતી.